અલે આ હું તો નાહ્યો નહીં ચાંદનો, માથામાં મન તો ખણ્યા આવે છે ને આ માર તો હાલા આમ સંપલે ખોળવા પડશે, નાવા તો જવું જ પડશે. અરે પક્કો, એ પપડા, એ કલે હે ભાઈ પક્કો.
બોલો.
નાવા તો લઈ જા મને.
હા, લઈ જો એડો પોણી કાઢે.
આ ચપ્પલ બપ્પલ પહેરાય.
હા, લ્યો. હા, લ્યો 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 લો, આ ધોકું પકડો પેલા, આ ધોકું પકડો.
ચાંદો હું તો નાયા ધોયા વગર થઈ ગયો તો આમ. ચંપલ તો પહેરાય.
લેડો, લઈ જાઓ.
આ હાબુ આબુ આ હાલ આવે છે.
લાવવાનું તો લેતા આવું. લેડો બા, તમે પોણી કાઢે તમે નહીં કાઢો.
હા.
ના, હું તો પડશે જ તમારા.
તમારે ઠેચો ભૂલી જાય ને બા, ઉભા રહો.
કેટલું લીધો?
લ્યો લેડો.
ખાડા બાતો નહીં, ભોય પડી ગયું એવું.
ના, નહીં.
કેમ આવું આ બધું આ તારે છે?
હમ.
આટલું બધું વધી ગયું આપણા હેતમ.
ઓહો, તમે હોય બેહો, હું તમારા માથે પોણી કાઢી દઉં.
એવું છે? હરખી બે આજે પાછો.
હા, હોય બેહો.
અરે પપ્પુ, જેટલી વાર આ ભોય પડે હું તો.
ઉભા રહો કે બા. હા, કાઢું છું પોણી.
આ હું તો ગુડીએ થઈ ગયો છું લ્યા.
હા, કાઢવાના પેલા કાઢી નાખો. આ પોણી કાઢ્યું નહીં કાઢો.
અરે પપ્પુડા, બટન તું ભર, મારા ઊભું દેખાતું નહીં.
લાવો કાઢી. આ તમે કાઢી નાખો પેલા.
અત્યારે થોડું ખાય. હા,
આ હોય મેકું છું, તમે નહીં કાઢો.
આ મેલા હું લઈ, એ તો દીપુ લઈ રહ્યો.
હું ઘરમાં જઉં છું તાર.
આ ઉપર આ પાણી તો આમ ઠંડુ ઠંડુ ઠંડુ, બરાબર ઠંડુ છે. માથું તો ધોઈ કાઢું હાળા. એ દેખાતું નહીં તો જ પોણી પોણી હજી કર નો મેલ્યો પૂરા એ હાબુ એ શીખર શું મેલ્યો તો હાળો દેખાતો નહીં. આ જળે જળે અમુક હું હાબુ આમ પોણીએ કાઢું. હા હા, ઠંડી એ વાય મને તો જબરજસ્ત. આ પપ્પુડા પાણી ઠંડુ ઠંડુ વેમ કાઢ્યાલું લાગે છે. પીપળાનું છે કે શીખર હનું છે? જબરજસ્ત ઠંડુ વેમ છે. ધોવું તો પડશે, નહીં ચાલે. આ માથું હારું ધોવું તો પડશે. મને ચીકણું ચીકણું લાય થઈ ગયું આમ. ચાંદનો હું તો અઠવાડિયે આવ્યો નહીં.
અમુક અમુક હું નહીં રહ્યો, અમુક લુગડો પહેરવા જાઉં છું. એ શીખર જો મિલ્યું છે. એ શીખર શું જીવ મારું? આ ચોખ્ખું જાળી અમુક.
તો એટલું તો ઓટો મારતા આવીએ અને કપા બપા જોતા આવીએ આજ તો.
અરે ભા, વરસાદ કેટલો પડ્યો છે તમને ખબર છે? તમે જ્યાં છો કદી?
કોઈ જોયું જ નહીં ના સુધી. હજી હેતમ જ્યાં જ નહીં, 2 મહિના જ્યાં જ નહીં.
એટલે ભા, તમને કોઈ દેખાય છે?
હા, ના, કોઈ દેખાતું નહીં.
આ જો કે આ ભા જો તો ખરા, કેમ આવો લુગડો પહેર્યો છે?
હા હા, મારી ભાની જોગા. હા, હું જમાનો આવ્યો છે, હું જમાનો આવ્યો છે તારે.
અરે હું ચાલે પણ હું છે હું પહેરી તો તીરા ખામી જ પહેરી છે.
આવું પહેર્યું છે. આ મારી ભાની જોગા, હું નાટક કર્યો છે બે.
અરે હું નાટક કરે ભાઈ?
અત્યારે આદમીઓનો જમાનો આવ્યો છે.
અરે આદમી પણ કહેતો ખરા.
આવું પહેર્યું છે, બૈરોનો હું પહેર્યું છે?
બહેરણ પહેરી છે.
હા,
અરે આ બહેરણ બારામાં પેલું હતું તે મેં પહેરી કાઢ્યું. મૂકી તો ખમી તને તો છે.
એ છે મારા ભાની જોગા, તમને ખબર જ પડતી નહીં.
ઓવા પણ આમાં દેખાતું નહીં. મો અમારો વચ્ચે દેખાતું નહીં.
તમે તો આદમી છો કે બૈરું છો? પછી દેખાતું નહીં તમને.
તાણે અમાર ઓવા.
એવું છે?
અરે જુઠ્ઠું બોલતા હોય એવું
હા, એવું
એ કાકા,
લાગે છે.
લાગે છે.
એ કાકા, આમાં ભાને છે મુડાવો છો એટલે વધરા છે, ભારતા નહીં.
આ બૈરોનું બધું પેલું પહેર્યું છે ને,
પણ એ ભારતા નહીં. તમે શેમ મસ્કરીઓ કરો છો?
અરે પકુડા, આ બધું છે આવું
એવું છે?
હા, તમે આવું પહેર્યું છે આ બધું
કરાય આ બધા કીધું. અરે
ભાતા નહીં
નહીં કરતા.
મારા મને આ પકોડા મારા મને લુગડો પડ્યા તો મેં તો પહેરી કાઢ્યો.
તે તો છોકરાને બોલાવવો પડે તમારે.
અરે મારા મને કે પેલો કે હું મૂકીને જોઈ પહેરો, મારે બી પહેરી કાઢ્યો ડાયરેક્ટ.
એવું હતું એમ?
આ બધું આ કાઢી નાખો પેલું રહ્યું તમારે પહેરેલું ખાલી
ઓવા
અત્યારના છોકરા સેવા ના કરી નાખે.
એ પહેરી કાઢો.
અરે પહેરાઈ કાઢ મને બકા.
હા, તારે અત્યારે છોકરાને હંગાથી રાખવાનો, નકર આબરૂ
લે, એનું કાઢી નાખો, મેં બીજું લેતા આવું પેલું.
હા હું કાઢું તો છું.
જશે તારે.
આ ધોકો પકડ મારો.
હા,
આ બધું આવું પહેરાવાય?
ના થાય તો મને કહેતા હોય તો હું ના તમે બધી સેવા કરી તો તમે મારી આબરૂ કાઢો છો. આવું પહેર્યું પણ આ તો મારે કાશી નહીં જો તો એનું ગાઉન તમે પહેરી કાઢ્યું છે ને માથામાં શું વેટ્યું છે?
પણ લુગડો પડ્યો તો મેં પહેરી કાઢ્યો બકા. પણ
ઘાઘરી વેટ્યું છે.
અરે કાઢી પણ મારા મને ખમી આ પેલું પાઘડી છે.
આ કાઢી નાખો, હું તમારું લેતા આવું પહેરણ.
આ કઢાવ, આ કઢાઈ દે. આ બધું કેવું આમાં એમાં એવું લાગતું તારું.
ચાલો, હું લેતા આવું પેલું. ભાઈ ઉભા રહેજો. લ્યો.
આ બધું આવું પહેરાવાય? આ પહેલા મૂકીને તમારે
લેડો. ના, આપણા હેતરમાં કંજરું વધારે થઈ ગયું છે, પેલું હેતર.
એવું બધું સાર થઈ જશે.
ઓહો, પેલું હેતર રહ્યું ને એમાં નેદવાનું છે.
એ મને બેહારજી, હું સૂંટ્યો.
હા, તમે સુનતે જજો, હું તમને મેકીને આવું, મારે થોડું ઘેર કોમ છે. બરાબર?
હા, બરોબર. એવું છે?
એ હમણાં નેજો, હું આવું ઘેર જઈને.
હા, હું નેદી જ કાઢું છું, બધું નેદી કાઢું. મને બિહાર શાંતિ.
આ હોય બેહો, હોય બેઠા બેઠા બધું નેદી કાઢજો ને.
હું બધું નેદી જ કાઢું છું.
આ બાજુ વાળું પેલા મગાબાનું હેતર છે, ઈમો ના જતા રહેતા પાછા.
હા, વાંધો નહીં એ તો. હા, હું વાંધો નહીં, હું નહીં જવું છે તમ.
હા, લે અડો તાર હું.
હારું નેદો તો જબરજસ્ત થઈ ગયું છે. હાથમાં જો નાખવું તે આમ જબરજસ્ત આવે છે બધું. આ જબરજસ્ત આમ બધું જો નાખવું હાથ એ બધું દેખાત નહીં તો એમ બધું હાથમાં કેટલું બધું નેદોમાં કરી દીધું છે. હા, હું હાથ નેદી જ કરવાનો બધું છે. આ બધું છે આમ દેખાતું નહીં તો આમ બધું કેટલું હાથમાં જો નાખવું એ બધું હાથમાં જ આયા કરે છે. હા, બધું જબરજસ્ત જબરજસ્ત આવે છે બધું. આ બધું માટલું ધોતીએ પડે, દેખાતું નહીં, શું કરવાનું, દેખાતું નહીં. હવે આવું કેમ બધું આવું આવે બધું આમ નેદી બધું ઘણું થઈ ગયું છે.
અરે બા, પેલા આપણા હેતા હું કરે જો તો ખરા તમે.
હા, હારું જોવા જવું પડશે ને કે તો કોણ છે લે?
શું છે ભાઈ?
અરે આ તો વાંધો જ છે.
અરે શું કર્યું તમારું?
અરે એને કેમ ઝૂંટી કર્યા તી?
અરે મારા તમ તો યાર,
લે તું વાંધો છે ને બધું બધું હેતરમાં માફ આ રહી બધી.
મારા તમ શું?
જો તારા હે તમે તારું તો પેલું છે.
એની હેતર છે ના
અરે મને દેખા નહીં, તમારે તમ આવી ગયો યાર.
અલે મને તો કઈ ખબર પડે કે નહીં પડતી?
અરે ધક્કો કામ મેલે, મને દેખાતું નહીં.
તમારા જપો.
તાણી ખબર પડે કે નહીં પડતી?
ધક્કો કામ મેલે જી મો?
ઓધરો છે બીજાનું જમીનમાં પેહી જોઈ છે.
પણ ધક્કો તો ના મેલાય કઈ મો.
તાણે
એ તમે બીજા મારે કોઈ હેતમ મેલવાય એવું છે?
લે લે તાર જમીનમાં જતો રે. તાણે
આ પાછલો દોસ્તી કાઢી કાઢી તમે તો આવા માણસો ખરાબ.
તાણે ખરાબ નહીં, તમે ખરાબ છો. હા
આ મારું હેતર છે.
ઓવા ઓય હા
ઓન હું લઈ જવાના હંગાતી, ઓન હું લઈ જવાના છે.
હા
આપણો ઓન મિલાઈઓના ઘેર નકર ખરા ને આપણા હેતમ ફેરતી પહેરી જાવ તો કરવાનું.
લો પકડો. હારું એવું તો બનશે. આ ડોહો બારતો નહીં, અમુક અવળું કરશે એને.
ઓન હા, અને આપણા ઈવન છોકરાને કી આવીએ આપણે કે ભાઈ હાસો આ ઓધરા જેટલા વખત હેતરમાં મેકલ મેકલ કરશો, ખબર નહીં પડતી.
હા ઘેર. હા એ સાચી વાત છે.
મારે હજી ઢૂંઢવું પડશે ભાઈ.
ના ભાઈ ઘેર હળો.
ના, તમે ઘેર હેડો.
અરે ભાઈ તું કોણ છે પાછો?
તું ડોહા ગમે તે જ ના હોય તો ઘેર હેડ.
આ ભાઈ આ રહ્યો તો આ ભાઈ તો હારો ગરમી કરે મન તો.
બારતો નહીં, હાય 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 કરે તો છે.
અરે અમારે એકનો એક છોકરો બધું.
તમારે ઘેર મેકવા છે.
અમુક છો ને કરતા ના આવા ભારતા નહીં ને.
અમારે ભાઈ એકના એક છોકરો છે તે જવું પડે એ તમે મૂકવા આવે તો.
એ તો છોકરો આવે હેતરમાં, નહીં ખબર પડતી?
આ વરસાદના પડત ઉપરથી ઓછો તો નહીં પણ પગે જતા કપાવા પડશે, ખબર ના પડે.
પણ મને દેખાતું નહીં. હું ભાઈ તમારે હેતમ જતો રહ્યો.
હા તમારા ઘેર તમારા છોકરાને આજ તો કહેવું પડશે.
એ આ ફોન નો કરી છે?
બોલો.
હા,
ફોન જોતો તો હું હતું.
કેમ ફોન જોતો તો?
ખબર નહીં પડતી? ફોન જો મેકી મેકીને તું ફોન જોવું છે, ફોન
હું થયું પણ છે મારો છો?
આ તાર ભા મારા પેલા એરંડો પેલા સુંટી કાઢ્યા છે.
જોવું છે, ખબર નહીં પડતી?
પણ ઓન તો હું મારા હેતરમાં મેકીને આવ્યો છું,
એ તમ જોઈએ તું હોય ફોન ફેદી છી,
તું જોઈ આય,
મારે જોવા જવું પડશે.
આટલું બધું પેટ વધાર્યું છે, ખબર નહીં પડતી?
બેઠા
પણ હું તો ઓન
બેઠા બેઠા
બેઠા ખાય છે.
મારા હેતરમાં મેકીને આવ્યો તો.
ભા ને મજૂરી કરાવીને પેટા તોડી નાખ્યું,
અમે મેકલતો ના હેતમ પાછો કદીએ.
ખબર નહીં પડતી આમ?
હા, નહીં મેકું બા.
નહીં મેકું છે.
તમે બીજો હેતમ છો પેહી જશો પણ હું
પણ મારા મને આપણું એ તને
જો આ છે ને,
તમારે મેકીને ગયો તો ને આપણા હેતરમાં.
પણ હું તો સુનતો.
જો આમ બીજા દોન આવું પેલું એ ના થવું જોવો, આમ આવી ભૂલ બીજા દોન થવી ના જોવો.
હા, નહીં થાય બા, નહીં થાય. પણ હું ઓન કેટલા દોન કહું છું તો એ છે ને મોનતા જ નહીં, અમારી આબરૂ કાઢે છે.
તું ઈવન ઘેર આય. હા, તું ઘેર આય અને તું મજૂર કરાવે, અમે મા બાપને ઘેર જ રાખીએ છીએ.
હા, હવે હું જો, હવે હું જો, હવે નહીં મેકલું.
હા
ઈવન ઘેરના ઘેર જ રાખ્યો.
જો અમાર ભા પાળે છે, અમાર ભા પાળે છે તોય હું યોના અંગાતી ને અંગાતી રહું. આળો બાળો હોય તો યોન કોક કેળ ફંગાતી હોય તો આપણો. અને તું એકલો કોઈ ફોન જોવું છે, પેલા ઓધરા પાસે કોણ ત્યો મેલીને આવ્યો છે, તને ખબર તો પડી જોવે ને.
મારે એટલા કોમ હતું કે એટલે હું એકણ આવ્યો તો ઘેર અને ઈવન હેતરમાં મેકીને આવ્યો તો.
એટલે અમે બધું હોર રાખવાની અને અંગાતી રહેવાની ઉંમર થઈ અમે હોય.
હા, હવે નહીં, ના, હવે તો ઘેરના ઘેર જ રાખ્યો, હવે નહીં જવા દઉં છું.
સોમાહાના પડે ને તો પગ બગ ભઈ જાય તો ઉપરથી સેવા કરવી પડશે વધારે.
ના, હવે તો શું નહીં જવા દઉં.
હા, તને આમ ભૂલ ના થવી જોવો.
સારું,
હો ભાઈ,
લે અમે જઈએ તાન અને
સારું,
બીજા દોન ભૂલ ના થવી જોવો આવી.
હાથવજે પાછું.
હા. તમારું ઓલે પોણી ભરતા હું આટલા બેસજો હો.
હા, ભરતો બેટા, ભરતો.
હા. એ ભા, શું જ્યાંશો તમે? લે આ પોણી પીવો.
અરે આ બધું જવાય દેખાતું.
પણ તમે જપીને બેહો કે તમે ના તો પાડી છે.
હા, પે આખો બે હા મને.
તમે શું જપતા નહીં, તમે મારી આબરૂ કાઢો.
જય માતાજી મિત્રો, આ એક મનોરંજન માટે વિડીયો બનાવ્યો છે. તમને ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા અમારી ચેનલને. જય માતાજી મિત્રો.
જય માતાજી.